Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આવતીકાલે પંદરમી તારીખ, પંદરમી જૂન એટલે જંગ લડવાનો દિવસ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની જેટલા દિવસથી રાહ જોઈ રહ્યા હતા એનું યા હોમ કરીને પડો, ફતેહ છે આગે એ દિવસ આવી ગયો છે. મિત્રો, આવતીકાલે તમારા લોકોના ઘણા બધા સેન્ટર પચાસ કિલોમીટર કરતાં દૂર હોય, સો કિલોમીટર કરતાં દૂર હોય, તો તમે આજે જ ક્યાંક ને ક્યાંક એ સેન્ટર ઉપર પહોંચી જજો, એ જિલ્લામાં પહોંચી જજો. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. શાંતિથી સાચા ટીક કરજો. મેથ્સ રિઝનિંગમાં ઉતાવળ ખોટી ન કરતા. જ્યાં એમ લાગે કે અહીંયા સમય બગાડવા જેવો દાખલો આપેલો છે એ દાખલો ન કરવો. ઈ ટીક કરવાનું ભૂલતા નહીં. જે not attempt કરવા છે ઈ ટીક કરવાનું ભૂલતા નહીં. કોલ લેટર ખાસ સાથે રાખજો. પોતાનું ઓરિજિનલ લાઇસન્સ, આધાર કાર્ડ ખાસ સાથે રાખજો, ભૂલતા નહીં. બરાબર છે? નાની નાની ઝીણવટપૂર્વકની બધી જ વસ્તુઓ આપણે સાથે રાખવી ખૂબ જરૂરી છે. બધા લોકોને best of luck, best of luck.